હેલો વિદ્યાર્થી મિત્રો, હું કેતન વાટવેચા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલ સ્ટડી વિથ કેતનમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જઈશું ફોરેસ્ટ ગાર્ડને લગતા અતિ મહત્ત્વના 10 પ્રશ્નો. પ્રશ્ન 1, સૌથી વધુ ઝેરી સ્ટોન માછલી નીચેનામાંથી કયા મહાસાગરમાં જોવા મળે છે? ઓપ્શન એ હિન્દ મહાસાગર, ઓપ્શન બી પેસિફિક મહાસાગર, ઓપ્શન સી આર્કટિક મહાસાગર, ઓપ્શન ડી આપેલ તમામ. સાચો જવાબ આવશે ઓપ્શન એ હિન્દ મહાસાગર. પ્રશ્ન 2, ભારતમાં વાઘની વસ્તી ગણતરી કોણ કરે છે? ઓપ્શન એ પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય, ઓપ્શન બી રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ સત્તાધિકાર, ઓપ્શન સી રાજ્ય સરકાર, option D World Wide Fund for Nature. સાચો જવાબ આવશે ઓપ્શન બી રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ સત્તાધિકાર. પ્રશ્ન નંબર 3, એકશિંગી ગેંડો કયા રાજ્યમાં જોવા મળે છે? ઓપ્શન એ અસમ અને પશ્ચિમ બંગાળ, ઓપ્શન બી પશ્ચિમ બંગાળ અને ઝારખંડ, ઓપ્શન સી અસમ અને ઓડિશા, ઓપ્શન ડી પશ્ચિમ બંગાળ અને ઓડિશા. સાચો જવાબ આવશે ઓપ્શન એ અસમ અને પશ્ચિમ બંગાળ. પ્રશ્ન 4, એડિસ મચ્છરના કરડવાથી નીચે પૈકી કયો રોગ થાય છે? Option A malaria, option B હાથીપગો, option C dengue, option D typhoid. સાચો જવાબ આવશે ઓપ્શન સી ડેન્ગ્યુ. પ્રશ્ન 5, નીચેનામાંથી વાંદરાની જાત કઈ છે? Option A hoolock, option B gibbon, option C langur, option D આપેલ તમામ. સાચો જવાબ આવશે ઓપ્શન ડી આપેલ તમામ, એટલે કે હુલક, ગિબન અને લંગુર ત્રણેય વાંદરાની જ જાતો છે. પ્રશ્ન 6, મરેલા પ્રાણીઓને સાચવવા માટે મસાલો ભરીને સાચવવાની પદ્ધતિને શું કહેવાય છે? Option A apiculture, option B taxidermy, option C silviculture, option D tissue culture. સાચો જવાબ આવશે ઓપ્શન બી ટેક્સીડર્મી. પ્રશ્ન 7, સૌથી પહેલું પાલતુ પ્રાણી કયું છે? ઓપ્શન એ ઘોડો, ઓપ્શન બી ઊંટ, ઓપ્શન સી કૂતરો, ઓપ્શન ડી બિલાડી. સાચો જવાબ આવશે ઓપ્શન સી કૂતરો. પ્રશ્ન 8, નીચેના પૈકી કયા પ્રકારના પ્રાણીઓમાં કરોડરજ્જુ હોતી નથી? ઓપ્શન એ મેરુદંડી, ઓપ્શન બી ઉભયજીવી, ઓપ્શન સી સરીસૃપ, ઓપ્શન ડી અમેરુદંડી. સાચો જવાબ આવશે ઓપ્શન ડી અમેરુદંડી. પ્રશ્ન નંબર 9, વિશ્વમાં એકમાત્ર માળો બાંધતો સાપ કયો છે? ઓપ્શન એ કાળોતરો, option B common rat snake, option C king cobra, option D ખડચિતરો. સાચો જવાબ આવશે ઓપ્શન સી કિંગ કોબ્રા. પ્રશ્ન નંબર 10, વંદાનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય છે? Option A 13, option B 8, option C 4, option D 2. સાચો જવાબ આવશે ઓપ્શન એ 13. જો વિદ્યાર્થી મિત્રો, તમને પણ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને આપણી ચેનલ સ્ટડી વિથ કેતનને આજે જ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.